ખેડબ્રહ્મામાં ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ, હરણાવ નદી બે કાંઠે વહી, ભારે વરસાદથી ગામોમાં પાણી ઘૂસી ગયા.
ખેડબ્રહ્મામાં ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ, હરણાવ નદી બે કાંઠે વહી, ભારે વરસાદથી ગામોમાં પાણી ઘૂસી ગયા. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રેકોર્ડ બ્રેક ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે. આ મુશળધાર વરસાદને કારણે સમગ્ર વિસ્તારના નદી નાળાઓમાં ભારે વહેણ જોવા મળ્યા છે. ખાસ કરી ખેડબ્રહ્મા નજીકની હરણાવ નદી બે કાંઠે વહી રહી છે, જેને કારણે આસપાસના ગામોમાં પાણી ઘૂસી ગયા છે અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિસ્તારમાં સતત વરસાદને કારણે અનેક રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને વાહન વ્યવહાર પર અસર પડી છે. કેટલાક ગામમાં તો ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોના દૈનિક જીવનમાં અસ્તવ્યસ્તતા આવી છે. સ્થાનિક તંત્ર અને બચાવ ટીમો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. ખેડૂતો માટે પણ આ ભારે વરસાદ ચિંતાજનક બની રહ્યો છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને નુકસાન પહોંચવાની શક્યતા છે. તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે રહેવા, નદી નાળાની નજીક ન જવાની સૂચના આપવામાં આવી છે. હાલમાં હવામાન વિભાગે આગામી કલાકોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. તંત્ર સતત સ્થિતિ પર નજર રાખી છે અને જરૂર પડે વધુ રાહત કામગીરી હાથ ધરવાની તૈયારીમાં છે. સમગ્ર ખેડબ્રહ્મા વિસ્તારમાં વરસાદને કારણે ચિંતાનો માહોલ છે.